શહેરના દેસાઈનગરમાં ચેન સ્કેનિંગની ઘટના બની. ઘર પાસે બેસેલ વૃદ્ધાના ગળામાંથી ચેનની ચીલ ઝડપ કરીને બે શખ્સો ફરાર. BHAVNAGAR શહેરના દેસાઈનગરમાં આજે સાંજના સમયે ચેન ચીલ ઝડપની ઘટના બનવા પામી હતી, જેમાં મળતી માહિતી મુજબ હર્ષાબેન અર્જણભાઈ ભલગામી, ઉંમર વર્ષ ત્રેસઠ, દેસાઈનગર ખાતે આવેલ ભોળાનાથના મંદિરની પાછળના ખાંચામાં બેઠા હતા. તે દરમિયાન બાઇક પર સવાર થઈને બે શખ્સો આવ્યા હતા, જેમાંથી એક શખ્સ દ્વારા હર્ષાબેન અને અન્ય મહિલાઓ તેના ઘર પાસે બેઠા હતા. તે દરમિયાન બાઇક પર આવેલ શખ્સ દ્વારા હર્ષાબેનના ગળામાં રહેલ ચેનની ચીલ ઝડપ કરીને નાસી છૂટ્યો હતો. ઘર પાસે બેસેલ વૃદ્ધાના ગળામાંથી ચેનની ચીલ ઝડપ થતાં લોકો હવે ઘર પાસે પણ સુરક્ષિત નથી તે આ ઘટના પરથી જોવા મળી રહ્યું છે. આ ઘટનાને લઈને વૃદ્ધા અને તેના પતિએ અજાણ્યા બે શખ્સો વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદને આધારે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
બેઠા હતા તે પાછળથી આવીને બાસકો ભર્યો અને બસ ઝોંટો મારીને લઈને ડોટા ડોટ વયો ગયો અને ગાડીએ બેસી ગયો.
કેટલા જણા હતા એ?
અમે ત્રણ જણ તો હવે અહીંયા જ હતા.
હા,
એક અહીં બેઠું હતું, હું સામે બેઠી હતી, એક અહીં બેઠું હતું ને બે બાઈઓ અહીં બાજુમાં ઊભી હતી.
એ કેટલા જણા હતા?
એ બે જણ હતા, એક ઝોંટો મારીને લઈને ગયો ને એક સામે ગાડી લઈને ઊભો હતો.
તમે એને ઓળખી જાઓ ખરી ભાળે કે સામે કોઈ વસ્તુ?
એટલે ભાડામાં તો બાંધેલું હતું, એટલે કેવી રીતના ઓળખવી ભાઈ?
મોઢે રૂમાલ બાંધેલો?
હા, મોઢે બાંધેલો હતો.
અને ક્યારે બનાવ બન્યો હતો?
સો વાગ્યે.